જય માતાજી મિત્રો, કેમ છો? તો આજના તમને આ બ્લોગમાં અમે બતાવીશ કે આજે વાવાઝોડા જેવું વાતાવરણ થઈ ગયું છે અને અમારા પરવીન કાકા અને અમારા નરસિંહભાઈ અને અમારા યુવરાજભાઈ તૈયારી ચાલુ જ છે. જો તમે શિવરાજભાઈ, શું પરવીન કાકા કેવું હેડે?
વાવાઝોડાની બીક આવે.
નસકે તમારે શું કેવું?
કીધેલું છે બધું.
તો તૈયારી ચાલુ જ છે યાર, નેટ બેટ બાંધવાની જે હમણાં જ ઘર બનાવ્યું છે, તમને હું હોમ ટૂર પણ બતાવી દઉં. ચલો જો આ ઘર બનાવવાનું ચાલુ જ છે, તમે જો ખાલી આ બે ઘર બે રૂમ બનાવવાનું ચાલુ જ છે. તો હજી કામ બાકી છે, તે પૂરું થઈ જશે ત્રણ ચાર દિવસમાં. અને વાવાઝોડું આવવાની તૈયારી જ છે, કેમ કે વાયર બંધ થઈ ગયો, થોડો થોડો વરસાદ પણ ચાલુ જ હતો, તો વાવાઝોડું આવવાની સંભાવના ફૂલ જ છે. અને જો ઘરે પણ છાપરું મંદિર અને આ હાલમાં જે ઘર બનાવ્યું છે તે ચલો બતાવો. આ જો ખાલી તમે મોસા મોસા પડે ખાટલા ખાટલા. આ જુઓ તો અમારું મંદિર છે જણો, આ હમણાં બનાવ્યું છે બધું. અને આવું કંઈક અમારું ઘર છે, જો ખાલી તો તમે જોઈ શકો છો અમારું ઘર. અમારું એટલે મારા મારા પપ્પાના નાના ભાઈનું કમલેશ ઘર છે. તો આવું કંઈક ઘર છે. તો ચલો તો તે વાતાવરણ પણ જોઈ શકો છો, ફૂલ તૈયારી ચાલુ જ છે અહીંયા. તો આપનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું બીજા વિડીયોમાં. Bye bye.
Yeah.